વિસાવદર તમામ ગરબીઓની જગદંબા સ્વરૂપ બાળાઓને પ્રસાદ આપવામાં આવ્યો વિસાવદર શહેરની તમામ ગરબીઓની જગદંબા સ્વરૂપ તમામ બાળાઓને વિસાવદર પટેલ સમાજ ખાતે પ્રસાદ આપવામાં આવેલ હતો વાત કરવામાં આવે તો વિસાવદરના સેવાભાવી અને વેપારી એવા વાસુદેવભાઈ નિમાવત અમુભાઈ ઈટુ વાળા પિયુષ રીબડિયા રૂપેશ કોંધિયા સહિતના સેવાભાવી યુવાનો દ્વારા દર સાલ નવરાત્રીમાં રમતી જગદંબા સ્વરૂપ બાળાઓને ગોરણી કરીને વિધિ વિધાન મુજબ નાની બાળાઓના પગનો અંગૂઠો ધોઈને પછી પ્રસાદ આપવામાં આવે છે ત્યારે જગદંબા સ્વરૂપ બાળાઓને ભેટ પણ આપીને આયોજકો પોતાને ધન્ય ગણે છે અને હર સાલ માતાજી એવા પુણ્યના કામ કરવાની શક્તિ આપે તેવી પ્રાર્થના કરે છે નવરાત્રિના પર્વની ઉજવણી બાબતે વિસાવદર ગ્રામ્ય સિટી શહેર તેમજ સોસાયટી વિસ્તાર તેમજ પરા વિસ્તારની તમામ ગાળાઓને જે જોગમાયા સ્વરૂપ માતાજી સ્વરૂપ જે જોગમયા ગોયનું સ્વરૂપમાં આજે સાતસોની આજુબાજુ સંખ્યા પણ ગોલ્લીઓને જે જમાડવાનું કાર્ય અને આયોજન કરેલ છે આ આયોજનના સહભાગમાંથી અમે પાંચસો જણા આયોજન કરી રહ્યા છીએ અને ઈશ્વર આપણે ગયા વર્ષે ઉત્તરોત્તર આવી શુભ કાર્ય કરવાની પ્રેરણા અને પ્રગતિ આપે એવી માતાજી માયા શુભ પ્રાર્થના સાથે જઈ